જય શ્રી સ્વામિનારાયણ હરિભક્તો, કેમ છો? મજામાં ને? તો આપ સૌનો અમારી યુટ્યુબ ચેનલ સ્વામિનારાયણ નિત્ય દર્શનમાં હાર્દિક સ્વાગત છે. આજનું પંચાંગ યુગાબ્દ પાંચ હજાર એકસો છવ્વીસ, વિક્રમ સંવત બે હજાર એક્યાસી, તિથિ જેઠ સુદ દશમ, દિનાંક પાંચ છ બે હજાર પચીસ. આજનો વાર ગુરુવાર. આજે શ્રી સ્વામિનારાયણ ભગવાન અંતર્ધ્યાન થયા તે આજે તિથિ છે. આજે આજે હું તમને શ્રી સ્વામિનારાયણ ભગવાન સ્થાપિત છ ધામના દેવોના શણગારના દર્શન વિડીયોના માધ્યમે ભાવથી કરાવીશ. અને આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે. જય સ્વામિનારાયણ.
પૂજ્યા ગોતરી સંત અપાર. આપણું વર્તમાન જીવન પૂર્વના પુણ્યો અને સત્કર્મોના ફળ સ્વરૂપ હોય છે. ભાવિ જીવન પણ સુખમય નીવડે તે માટે આપણે પરમેશ્વરને નિત્ય પ્રાર્થના કરતા હોઈએ છીએ. યોગ્ય જીવનસાથી મળે એ માટે શ્રી ગણેશ, મા ભવાની, સૂર્યદેવ ઇત્યાદિની પૂજા કરવામાં આવે છે. આવા પૂજાના પરિપાક સમાન વરરાય તોરણે પધારે છે અને કન્યાનું પાણી ગ્રહણ કરે છે. સંત કવિ શ્રી વૈષ્ણવાનંદ સ્વામીનું આ પદ પૂજા ગોતરી સંત અપાર.
હે પૂજા ગોત્રી સંત અપાર, પૂજા ગણપતિ સૂરજ સાર.
પૂજા ગોત્રી સંત અપાર, પૂજા ગણપતિ સૂરજ સાર.
હે પૂજ્યા ગોત્રી સંત અપાર, પૂજ્યા ગણપતિ સૂરજ સાર.
પૂજા ગોત્રી સંત અપાર, પૂજા ગણપતિ સૂરજ સાર.
હો પૂજ્યા ભવ ભવાની મહંત રે, પૂજ્યા અંજની સુત હનુમંત.
પૂજા ભવ ભવાની મહંત રે, પૂજા અંજની સુત હનુમંત રે.
હે અંજની સુત હનુમંત પૂજ્યા રે, અંજની સુત હનુમંત પૂજ્યા રે, ગણપતિ સૂરજ સાર. પૂજ્યા ગોત્રી સંત અપાર, પૂજ્યા ગણપતિ સૂરજ સાર.
પૂજા ગોત્રી સંત અપાર, પૂજા ગણપતિ સૂરજ સાર.
હરિયે હસ્ત મેળાપન કર્યું લાડડિયું એને સર્વે વર્યું.
હરિયે હસ્ત મેળાપન કર્યું લાડડિયું એને સર્વે વર્યું.
લાડડિયું એને સર્વે વર્યું, લાડડિયું એને સર્વે વર્યું. ગણપતિ સૂરજ સાર પૂજા ગોત્રી સંત અપાર, પૂજા ગણપતિ સૂરજ સાર.
જગજીવ છે અબળા બાળ કહે વૈષ્ણવાનંદ ખાય કા.
જગજીવ છે અબળા બાળ કહે વૈષ્ણવાનંદ ખાય કાળ.
જગજીવ છે અબળા બાળ રે, જગજીવ છે અબળા બાળ કહે વૈષ્ણવાનંદ ખાય કાળ. પૂજ્યા ગોત્રી સંત અપાર, પૂજ્યા ગણપતિ સૂરજ સાર.
પરણી ઉભારે વર કન્યાની જોડ, માંડવડે રે બહુ શોભતા રે. પરણી ઉભારે રે વર કન્યાની જોડ, માંડવડે રે બહુ શોભતા રે. સર્વે પૂર્યા રે ભૂપ ભીમકના કોડ, સુર નર મુનિ મન લોભતા રે. સર્વે પૂર્યા રે ભૂપ ભીમકના કોડ, સુર નર મુનિ મન લોભતા રે. કરાવ્યા રે ધરુ તણા દર્શન, અવિચળ રહેવા જોડી શ્યામની રે. કરાવ્યા રે ધરુ તણા દર્શન, અવિચળ રહેવા જોડી શ્યામની રે. આપે વિપ્ર રે રૂડા આશીર્વચન, વધાવે અક્ષત લઈ ભામિની. આપે વિપ્ર રે રૂડા આશીર્વચન, વધાવે અક્ષત લઈ ભામિની. આવ્યા સર્વે રે કન્યા વરના સંબંધી ચાંદલો કરવાને કારણે આવ્યા સર્વે રે કન્યા વરના સંબંધી ચાંદલો કરવાને કારણે આપ્યા અંબર રે રત્નભૂષણ વંદી જાય વાલાજીને વારણે આપ્યા અંબર રે રત્નભૂષણ વંદી જાય વાલાજીને વારણે. હરિએ દીધા રે દ્વિજ વરને તે દાન, કંચન મણિ રતન આપિયા. હરિએ દીધા રે દ્વિજ વરને તે દાન, કંચન મણિ રતન આપિયા. પ્રેમાનંદ કહે રે કીધા બહુ સન્માન, વાંછિત આપી દુઃખ કાપિયા. પ્રેમાનંદ કહે રે કીધા બહુ સન્માન, વાંછિત આપી દુઃખ કાપિયા. પરણી ઉભારે વર કન્યાની જોડ માંડવડે રે, બહુ શોભતા રે.
જય શ્રી સ્વામિનારાયણ હરિભક્તો, આપ સૌએ વિડીયોના માધ્યમે ભાવથી છ ધામના દેવોના શણગારના દર્શન કર્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સ્વામિનારાયણ નિત્ય દર્શનને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા જ નહીં હરિભક્તો. જય સ્વામિનારાયણ.